નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત માહિતી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વરસાદના સમાચાર વિશે વાત કરતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાત માટે આજનો દિવસ ભારે. અમદાવાદ સહિત પચીસ જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદ આવશે. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકવીસ તાલુકા વરસાદ આવ્યો છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સહિત મધ્ય ગુજરાતમાં ચાર દિવસ વરસાદ પડવાની હવામાન વિભાગે આગાહી કરી છે. આગામી ચાર દિવસ સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે. આ ચાર દિવસ બાદ ચોમાસું સક્રિય થવાના સંકેત છે. આગામી અડતાલીસ કલાકમાં રાજ્યમાં ચોમાસું સક્રિય થઈ જશે. આગાહીકાર અંબાલાલ પટેલે આ વર્ષે સારા વરસાદની આગાહી કરી છે. સત્તરથી બાવીસ જૂન સુધી રાજ્યમાં સારા વરસાદની આગાહી છે. ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ આવશે. આવતીકાલે કેટલાક જિલ્લામાં વરસાદ પડશે તેના વિશે વાત કરીએ તો પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટા ઉદેપુર, નર્મદા, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી, ગીર સોમનાથ આટલા જિલ્લામાં કાલે વરસાદ પડશે. અંબાલાલ પટેલની આગાહી આવી ગઈ છે. અંબાલાલ પટેલની આગાહી રાજ્યના ખેડૂતો માટે સારા સમાચાર છે. તેમણે કહ્યું કે આગામી અડતાલીસ કલાકમાં રાજ્યમાં ચોમાસું સક્રિય થઈ જશે. સત્તરથી બાવીસ જૂનમાં રાજ્યમાં સારા વરસાદની આગાહી કરે છે. ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. કાચા મકાનોના છાપરા ઉડી જાય તેવા પવન ફૂંકાશે. એકવીસથી પચીસ જૂન રાજ્યમાં સાર્વત્રિક મેઘમહેર જોવા મળે છે. રાજ્યના વિવિધ જિલ્લાઓમાં બેથી ચાર ઇંચ વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રમાં સારા વરસાદની આગાહી છે. તેમણે કહ્યું કે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં લો પ્રેશર બનશે, જેમાં અમદાવાદ, ગાંધીનગર, ભાવનગર, લાઠી, બાબરા, અમરેલી, જૂનાગઢમાં વરસાદની આગાહી છે. પેટલાદ, મહેસાણા, ખંભાત, તારાપુર, દાહોદ, પંચમહાલમાં વરસાદની આગાહી છે. સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગમાં વરસાદની આગાહી છે. ખેડૂતો માટે વાવણી લાયક વરસાદ આદ્રા નક્ષત્રમાં પડે છે. આદ્રા નક્ષત્રમાં પડનાર વરસાદ ખૂબ સારો ગણાય છે. ગુજરાતમાં ચોમાસું બેસી ગયા બાદ ખેડૂતો સારા વરસાદની રાહ જોઈ રહ્યા છે. જોકે ચોમાસું બેસી ગયા બાદ પરિબળો સાનુકૂળ ન હોવાના કારણે ધરીને બ્રેક લાગી ગઈ હતી, પરંતુ ફરી ફરી એક વખત અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં પરિબળો સાનુકૂળ હોવાને કારણે આગામી ચોવીસ કલાકમાં ચોમાસાની ગતિને વેગ મળશે તેમ અંબાલાલ પટેલે આગાહી કરી છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી સૌથી પહેલાં તમને મળતી રહે.